હેલો યુટ્યુબ ફેમિલી મિત્રો, કેમ છો મિત્રો? બધા મજામાં? તો આજે આપણે મિત્રો ફરીથી મિત્રો મળી ગયા છે નવા ટોપિકની અંદર, અને આજનો ટોપિક છે આપણા ગાય ભેંસ માટે જબરજસ્ત મિત્રો માહિતી લઈને મિત્રો આવતા રહીશું. તો ચેનલની અંદર મિત્રો આવી જાઓ તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરી દેજો મિત્રો, કોમેન્ટ બોક્સની અંદર મિત્રો કોમેન્ટ કરી દેજો. તો આજે આપણે સરસ મજાની મિત્રો એક દેશી આયુર્વેદિક ફોર્મ્યુલા સાથે આજે આપણે મસ્ત મજાની પશુપાલન ભાઈઓ માટે વિડીયો લઈને આવ્યા છે. તો વિડીયોના એન્ડિંગ લગીને બને રહેજો મિત્રો. નવાઈ જાઓ તો ચેનલને પણ મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજની માહિતી છે મિત્રો આપણા ગાય અને ભેંસને માટે જબરજસ્ત દેશી માહિતી છે, અને આપણા ગાય ભેંસ માટે મિત્રો આ સો ટકા ટ્રાય કરેલી છે. જો સો ટકા તમે એનો ઉપયોગ કરશો તો સો ટકા મિત્રો દૂધની અંદર રિઝલ્ટ મળશે. અને તે ફક્ત નુસ્ખો છે મિત્રો, ફક્ત પાંચ ખર્ચ થાય એને લગતે મિત્રો આ વિડીયો લઈને આવ્યા છે. મિત્રો ફક્ત ખાલી દસ જ રૂપિયાનો ખર્ચમાં તમારા સો ટકા દૂધાળા પશુની અંદર મિત્રો ક્યારેય તે દૂધની ઘટવાની શક્યતા રહેશે નહીં. તો મિત્રો જલ્દી કરી દઈશું વિડીયોની શરૂઆત, કારણ કે આવા નવા પશુપાલક ભાઈઓ માટે વિડીયો જોવા માટે આપણે વિડીયોના એન્ડિંગ લગીન મિત્રો બન્યા રહેજો. તો મિત્રો જલ્દી કરી દઈશું વિડીયોની શરૂઆત. તો જ્યારે મિત્રો તમારું કોઈ પ્રકારનું ગાય કે ભેંસની અંદર જ્યારે અચાનક દૂધ ઘટી જતું હોય તો એના ઘણું મિત્રો આપણે કારણ હોય છે. આપણે ઓલરેડી વિડીયો ઘણા એવા મૂક્યા છે આપણા સુધી. તો મિત્રો આ જે માહિતી છે તમારી આયુર્વેદિક સો ટકા ગેરંટેબલ વસ્તુ હોય છે કે જે તમારા કોઈ પ્રકારનું માલને નુકસાની પણ ન થતું હોય, તો એટલા માટે વિડીયોના એન્ડિંગ લઈ મિત્રો બને રહેજો. બીજી વસ્તુ એ કે જ્યારે મિત્રો તમારું ગાય ભેંસ જ્યારે દૂધ અચાનક ઘટી જાય તો તમારે મિત્રો એક કિલો મિત્રો જે આપણે આયોડિન કહેતા હોય છે કે મીઠું આવે છે મીઠું, તે મીઠું છે મિત્રો એક કિલો મીઠું લઈ લેવાનું છે મિત્રો. બીજી વસ્તુ એ કાળું મીઠું આવે છે, એ પણ મિત્રો આપણે એક કિલો કાળું મીઠું અને એક કિલો આપણે આપણું ખાવાનું જે મીઠું હોય છે એ લઈ લેવાનું છે. ત્રીજી વસ્તુ મિત્રો જે આપણે મિશ્રી આવે છે, મિશ્રી મતલબમાં આપણે સાકરનો પણ તમે મિત્રો ઉપયોગ કરી શકો છો. હવે આ ત્રણ વસ્તુને મિત્રો છે ને તમારે પાવડર બનાવી નાખવાની છે. કાળું મીઠું છે એનો પાવડર કરી નાખવાનો છે, અને આપણે મીઠું છે એનો પણ આપણે પાવડર કરીને એક મસ્ત મજાનો મિત્રો આપણે સારી એવી જગ્યા ઉપર આપણે એને સ્ટોર કરી રાખવાનું છે. હવે આને છે ને મિત્રો તમારે જ્યારે કોઈ પ્રકારનું આપણું ગાય હોય કે ભેંસ હોય, જ્યારે તમારું દોવાનું ટાણું હોય મિત્રો, જ્યારે મિત્રો એને સવારે અને સાંજે આ બે ટાઈમ જો તમે મિત્રો આ દસથી બાર દિવસ સુધી તમે આનો ઉપયોગ કરશો તો સો ટકા મિત્રો તમને આનું રિઝલ્ટ મળશે. અને અમે એકવાર ટ્રાય કરેલ છે, મને મિત્રો મારા ગાય ભેંસની અંદર મિત્રો મને ચોથા દિવસે રિઝલ્ટ મળેલું છે દૂધમાં અને મિત્રો ફેટની અંદર. હવે આના શું છે કે મિત્રો તમે રેગ્યુલર ઉપયોગ કરવો પડે, જેનાથી તમારા કોઈ પ્રકારની માલને મિત્રો નુકસાની ન થાય. તો મિત્રો કાળું મીઠું છે તે ફરજિયાત લઈ લેવાની જરૂર છે, અને બીજું આપણે જે ખાવાનું મીઠું આવે છે તે મીઠું લઈ લેવાનું છે. એક એક કિલો બે લઈને મિત્રોને સરસ મજાનું આપણે ડબ્બાની અંદર પેક કરી દો અને સવારે અને સાંજે બે ટાઈમ તમે એને પચાસથી સો સો ગ્રામ મિત્રો તમે એનો જો રેગ્યુલર ઉપયોગ કરશો તો સો ટકા મિત્રો તમને દૂધમાં અને ફેટની અંદર સુધારો થશે. સાથે મિત્રો માલની પાચન શક્તિ તે રિલેટેડ જો કોઈ પ્રકારની તકલીફ હોય ને તોય પણ મિત્રો ઘણો સુધારો થાય. અને મિત્રો અત્યારે આપણે સરસ મજાનું મિત્રો ઓર્ગેનિક પેટર્નની અંદર આપણે અત્યારે જબરજસ્ત મિત્રો કેલ્શિયમ લઈને આવ્યા છે, અને તમને મિત્રો ડિસ્પ્લે પર જરૂર દેખાતું છે. તો અવશ્ય અવશ્ય મિત્રો અત્યારે રાહ છે નહીં જુઓ, જલ્દી મિત્રો આપણે શું છે કે એને સંપર્ક કરો અને આપણા દુધાળા પશુની અંદર મિત્રો જોરદાર રીતે મિત્રો એનો ઉપયોગ કરો. મિત્રો તમે જોરદાર રિઝલ્ટ મળશે દૂધની અંદર પણ, પ્લસ ફેટની અંદર પણ રિઝલ્ટ મળશે. સાથે સાથે મિત્રો કોઈ પ્રકારની માલની અંદર નિરાવની ઓછી તકલીફ રહેતી હોય, માલ આપણું ઓછું નિરણ પૂરું ખાતી હોય તો પણ મિત્રો આના ઘણા એવા ફાયદા છે જે તમારા માલની અંદર ઘણો એવી મિત્રો સુધારો થશે. સાથે તમે આ નાના પાડીને પણ તમે ઉપયોગ કરી શકો, જે માલને વિકાસ ઓછો હોય તે પણ મિત્રો તમે એને ઉપયોગ કરી શકો. મિત્રો તમને ડિસ્પ્લે પર જરૂર ને જરૂર છે તો જલ્દી આપણે સંપર્ક કરી લો. મળશું જે આપણે નવા વિડીયોની સાથે. જય જવાન અને જય કિસાન સાથે મિત્રો. અને મિત્રો આજે ખાસ કે જે આપણે ભારતની અંદર આ આપણે બ્લેક દિવસ કે તરીકે ઉજવવામાં આવે છે મિત્રો. આજે આપણા શહીદ ઘણા જવાનો આપણે શહીદ થયા હતા, તો દુઃખદ સાથે મિત્રો આપણે બે મિનિટ મૌન ધારણ પણ કરશું. અને મિત્રો જરૂર ને જરૂર કોમેન્ટ બોક્સની અંદર મિત્રો જય જવાન અને જય કિસાન સાથે મિત્રો આજનો વીડિયો આપણે અહીંયા જ પૂરો કરશું અને મળશું જે આપણે હવે નવા વિડીયોની અંદર.